જય શ્રી રામ વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આજે આપ સર્વેનું આપણા પોતાના જોરદાર એવા યુટ્યુબ પ્લેટફોર્મ એટલે કે Darji Sir Chemistry ઉપર. તો જોરદાર એવો કેમિસ્ટ્રીનો મસ્ત ટોપિક આજે ભણવાના છીએ. ટોપિકનું નામ છે બેટા વિષમીકરણ પ્રક્રિયા. બેટા ઘણા વિદ્યાર્થીઓને વિષમીકરણ પ્રક્રિયામાં કન્ફ્યુઝન હોય છે કે શું કહેવાય વિષમીકરણ પ્રક્રિયા. વિષમીકરણ પ્રક્રિયા સાહેબ હવે બધી પ્રક્રિયા ખબર પડે રેડોક્સની અંદર, મને આ વિષમીકરણ પ્રક્રિયા એક ઓકવર્ડ બધા કરતા લાગે છે. કેમ કે સાહેબ હવે જો સંયોગીકરણ ભણ્યા, વિઘટન પણ દસમું ભણ્યા, એના પછી આગળ જોવામાં આવે તો કે સાહેબ વિસ્થાપન પણ અમે દસમા ભણીને આવ્યા હતા. ખાલી એક નવું આવ્યું કે ધાતુ અધાતુ વિસ્થાપન, એ પણ અમને રેડી થઈ ગયું. પણ આ વિષમીકરણ પ્રક્રિયા જે છે એમાં થોડી કન્ફ્યુઝન અમને આવતી હોય ને એવું લાગે છે. શું છે ને ઓરિજિનલી ખબર નહીં પડતી. તો ઘણા બધા લોકો તમને છે ને વ્યાખ્યા ગોખાવશે, વ્યાખ્યા ગોખવાની નથી, વ્યાખ્યા સમજવાની છે. કેવી રીતે? તો વિષમીકરણ પ્રક્રિયાની જો હું વાત કરું તો તમારા લોકોને મગજમાં નાખી દેવાનો થ્રી સ્ટાર. સર અત્યાર સુધી અમે જોઈએ ફાઈવ સ્ટાર હોટલ હોય, સેવન સ્ટાર હોટલ હોય, તમે થ્રી સ્ટાર કહો. થ્રી સ્ટારનો મતલબ એટલો થાય બેટા કે અહીંયા આગળ એક, બે અને ત્રણ, ટોટલ કેટલા ઓક્સિડેશન આંક હશે? ત્રણ ઓક્સિડેશન આંક. અને ઓક્સિડેશન આંક દરેક વખતે કેવા? જુદા જુદા અણુમાં રહેલા સમાન પરમાણુના. એટલે હવે વાત કરવાની છે એવું કે સાહેબ જુદા જુદા પરમાણુ રહેલા હોય અને જુદા જુદા અણુમાં રહેલા સમાન પરમાણુના ઓક્સિડેશન આંક એ પણ કેટલી વખત આવશે? ત્રણ વખત. અને ત્રણેય વખત કેવા હોય? જુદા જુદા હોય. ચલો આપણે એક એક્ઝામ્પલ લઈને વાત કરીએ તો હું લઉં છું અહીંયા આગળ P four plus three O H minus is gives to. આગળ વાત કરીશું તો અહીંયા આગળ આપણે એચ ટુ ઉમેરવા જેવું છે, પાણી ઉમેરી દઈએ, plus three H two is gives to. આગળ વાત કરવા જઈએ P H three plus three H two P O two minus, right? તો એક આ એક્ઝામ્પલ મેં અહીંયા આગળ તમારા માટે લીધું છે. આ એક્ઝામ્પલમાં તમે જુઓ કયો એવો પદાર્થ છે, કયો એવો ધાતુ છે તો કે જે ત્રણ વખત આવે છે. તો સાહેબ પહેલી જ હાઇલાઇટ બધાના જાય પી ત્રણ વખત આવ્યો. હા બસ આપણે આના ઉપર જ ફોકસ કરવાનું. તમે એમ કહો સાહેબ હાઇડ્રોજન એ ત્રણ વખત ના આવે, એક બે ત્રણ, પણ બેટા હાઇડ્રોજન પ્રક્રિયકમાં બે વાર આવ્યો. હે ખબર ના પડે તો ડિટેલમાં સમજાવો. ચલો આવો ધ્યાન આપો, હવે સમજાવો. આ ત્રણ ઓક્સિડેશન આંક જે આપશે જુદા જુદા એક બે ત્રણ, એના પૈકી વચ્ચેવાળો બીજા નંબરનો જે ઓક્સિડેશન આંક હશે એ ક્યાં હશે? પ્રક્રિયકમાં હશે. ક્યાં હશે? પ્રક્રિયકમાં. જ્યારે બાકીના બંને ક્યાં હશે?
તો કે સાહેબ નિપજમાં હશે. તો ભાઈ પ્રક્રિયકમાં તો એક જ વખત સમૂહ આવવો જોઈએ, એટલે કે અણુ આવવો જોઈએ કે સંયોજન આવવો જોઈએ, જ્યારે નિપજમાં બે વખત આવવો જોઈએ. તો સાહેબ અહીં તો હાઇડ્રોજન બે વાર છે, એટલે હાઇડ્રોજનની વાત કરતા નથી. આપણે વાત કોની કરીએ છીએ? પી કાકાની. P four P C H three H two P O two, ત્રણેયની અંદર પી આવ્યો, હા કે ના? હવે તમારે શું ધ્યાનમાં લેવાનું કે ભાઈ આ પ્રક્રિયા વિષમીકરણ છે કે નહીં એવું ચકાસવું હોય તો તમારે ધ્યાનમાં લેવા પડે ત્રણેયના ઓક્સિડેશન આંક. આ તો અણુ છે એટલે એનો ઓક્સિડેશન આંક શૂન્ય થઈ જશે, બરોબર? અહીં પી એચ થ્રી છે, હાઇડ્રોજનનો પ્લસ વન થાય, થ્રી કૌંસમાં પ્લસ વન એટલે કે કેટલા થશે? પ્લસ થ્રી, પણ બરાબરની પેલી બાજુ જવાથી માઇનસ થ્રી થઈ જાય. તો ચલો અહીંના પી નું તો H two P O two, two કૌંસમાં એક પ્લસ વન કૌંસમાં પી પ્લસ ટુ કૌંસમાં ઓક્સિજન એટલે માઇનસ બે is equal to minus one, બે પ્લસ પી માઇનસ ચાર minus one, P is equal to ચાર પેલી બાજુ જાય માઇનસ વન માઇનસ ટુ એટલે પ્લસ વન જવાબ આવશે તમારા માટે. તો અહીંયા આગળ પી કયો છે? Plus one. એ સાહેબ ત્રણ વખત તો ઓક્સિડેશન આંક શોધી કાઢ્યા અમે, તો હવે અમારે શું કરવાનું? તો ધ્યાનમાં લેવાનું બેટા કે સૌથી નાનામાં નાનો ઓક્સિડેશન આંક, સૌથી મોટામાં મોટો ઓક્સિડેશન આંક ક્યાં હશે? નિપજમાં. જ્યારે વચ્ચેવાળો જે ઓક્સિડેશન આંક હશે એ પ્રક્રિયકમાં હશે. એટલે જ મેં તમને થ્રી સ્ટાર થકી સમજાવ્યું કે ભાઈ સૌથી નાનો ને સૌથી મોટો નિપજમાં, વચ્ચેવાળો ક્યાં? પ્રક્રિયકમાં. તો આ શું થયો બેટા આપણો ફાઇનલ ફંડા તમારા માટે શું થયો બેટા એ ફાઇનલ ફંડા. ઘણી વખત જેનીટની અંદર પણ આવી ચાર રિએક્શન આપી દીધી હોય અને ચારે ચાર રિએક્શન તમને વીસ સમીકરણ હોય એવી લાગતી હોય છે. તો એ કન્ફ્યુઝન દૂર કરવા માટે એક આ એક્ઝામ્પલ તરીકે તમને કમ્પ્લીટલી સમજાવ્યું છે. યાદ શું રાખીશું? તો કે ભાઈ ત્રણ ઓક્સિડેશન આંક, ત્રણ પૈકી એક પ્રક્રિયકમાં જોઈએ, જ્યારે બે નિપજમાં જોઈએ. આ પ્રક્રિયક વાળો હશે એ મધ્ય, આ બંને મહત્તમ અને ન્યૂનતમ મધ્યમ શું ધરાવતા હશે? મૂલ્ય ધરાવતા હશે. શેનું મૂલ્ય? ઓક્સિડેશન આંકનું મૂલ્ય. એટલે આપણે જુઓ સૌથી ઓછો માઇનસ થ્રી, માઇનસ થ્રી કરતા મોટો જીરો, એનાથી મોટો પ્લસ વન. એટલે જો વચ્ચે કયો આવ્યો બેટા? મધ્યમ. વચ્ચે કયો આવ્યો? મધ્યમ. તો આટલો કન્સેપ્ટ તમારે યાદ રાખવો પડશે. જો આટલા કન્સેપ્ટ ફોલો થતા હશે તો એ પ્રક્રિયા વિષમીકરણ પ્રક્રિયા હશે. તો આવી જ એ સરળ રીતે આપણે વિષમીકરણ પ્રક્રિયાને સમજી શકીએ છીએ. આવા જ સારા સારા વીડિયો કન્સેપ્ટ સમજવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આપણી પોતાની YouTube channel Darji Sir Chemistry. ધન્યવાદ.